કુંજલ કુંજ, કુંજ ખાલી કુંજ ના કુંજ નામ છે.
એવું કઈ હતું નથી. પણ શું લાગે?
સુખી રહેજે. મા બાપને સાચા ભગવાન તો મા બાપ રહે છે. સ્વર્ગ, ધરતી અને પાતાલ. ધરતી માતા કેટલી બોજ ઉઠાવે છે. પાતાલમાં નાગ દેવતા કીડા મૂંગી રહે છે. સ્વર્ગમાં ભગવાન છે. સાચા ભગવાન મા બાપ જ. સવારે ઉઠીને પગે પડવાનું મમ્મી પપ્પાના, ચા પાણી, પછી સ્કૂલ જતી વખતે પણ પગે પડીને નિશાળમાં જવાના. હમ સુખી રહેજે મારો બેટો.
નમસ્કાર મિત્રો, આજે અમે ડીસામાં આવેલ સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. ત્યાં અમે જોઈ પરિસ્થિતિ તો થોડું મદદની જરૂર હતી, તો અમારો જીઈબી જેડા સ્ટાફ સ્ટાફમાં પ્રસ્તાવ મૂક્યો. દરેક લાઇન સ્ટાફ મિત્રો તેમજ અધિકારી, ગાડીના ડ્રાઈવરો થોડી થોડી મદદ કરીને જે પણ સપોર્ટ મળ્યો એનાથી અમે આ કરિયાણું લાવ્યા છે અને જે બની શકે એ મદદ કરી છે. તો આપ લોકો જો આ વિડીયો જુઓ તો ડીસામાં જ આવેલા હોય તો ડીસાના વતનીઓ અવારનવાર આવીને સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લો. ફૂલ નહીં તો ફૂલની પાંખડીની મુલાકાત મદદ કરો. વૃદ્ધાઓને કરેલી મદદનું ફળ આ ભવમાં રૂબરૂ મળે છે, માટે અવશ્ય એકવાર સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લો. આ આશાબેન ચલાવે છે, એમના પણ બે શબ્દો સાંભળો.
શું બોલું શું બોલું ભાઈ? જય શ્રી કૃષ્ણ. હું આશાબેન રાજપુરોહિત. અમારા સુદામા વૃદ્ધાશ્રમમાં જેડાથી જીબી સ્ટાફે અમને કરિયાણું આપેલું છે. બરાબર, ખૂબ ખૂબ જીબી સાહેબનો આભાર.
અને આપણે આપણા ઝેરડા સ્ટાફ વતી જે પણ ફૂલને ફૂલની પાંખડી મદદ કરી છે એના વતી આપણા દરેક સ્ટાફનો, જીઈબીના દરેક કર્મચારીનો હું દિલથી આભાર માનું છું.